નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકાના મેધ ગામમાંથી ડિગ્રી વગરનો બોગસ ડોક્ટર ઝડપાયો. વડાલી તાલુકાના મેધ ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી દવાખાનું ચલાવતા ડિગ્રી વગર દાંતની પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને ગાંધીનગર આરોગ્ય વિભાગ અને જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ તેમજ ઈડર તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા તપાસ હાથ ધરી ઝડપી જેલના હવાલે કરાયો છે. ઈડર THO doctor ધ્રુવ પટેલ દ્વારા ગાંધીનગર આરોગ્ય વિભાગને ફોન આવ્યો હતો કે મેધ ગામમાં બોગસ પ્રેક્ટિસ કરતા અબ્દુલ પઠાણને ત્યાં તપાસ ચાલુ છે, જેથી તમે મેધ ગામે આવી જાઓ. ત્યારે મેડિકલ ટીમ સાથે મેધ ગામે આવી ગયા હતા, જ્યાં મેડિકલ સર્ટિફિકેટ ન હતું, દવાખાના ઉપર કોઈ બોર્ડ પણ લાગેલ ન હતું. તપાસ કરતા એલોપેથિક દવાનો મોટો પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો, જે દવાનો જથ્થો જપ્ત કર્યો હતો અને દવાખાનાને સીલ કરી અને ડિગ્રી વગરના બોગસ ડોક્ટર અબ્દુલ પઠાણ જેની સામે વડાલી પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમ જણાવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
આજરોજ મેધ મુકામે એક અરજી થયેલી હતી. એ અનુસંધાને જિલ્લાની આરોગ્ય ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમના સંયુક્ત વડપણ હેઠળ એક મેધ મુકામે બોગસ ડૉક્ટરની ગેરકાયદેસર પ્રેક્ટિસની એક અરજી મળેલ હતી, જે અનુસંધાને ત્યાંથી તપાસ થયેલી અને પીએચસી ચેલાસણા ગામના મેડિકલ ઓફિસર દ્વારા બી ત્યાં સ્થળ ઉપર જઈને સ્થળ તપાસણી કરી અને પંચનામા કરી અને જે ફરિયાદને લગતી જે પ્રક્રિયા હતી એ આગળ ધપાવેલી છે અને આગળની ફરિયાદની પ્રક્રિયા પોલીસ સ્ટેશનમાં કરેલી છે.
આમ સાહેબ, જોવા જઈએ તો તાલુકા હેલ્થ ઓફિસરની જવાબદારી આવતી હોય જ ખરી ભાઈ, આ કોઈ ડૉક્ટરો તાલુકામાં હોય.
હા, એટલે તાલુકામાં તાલુકા હેલ્થ ઓફિસર હોય, મેડિકલ ઓફિસર હોય કે આરોગ્યની ટીમ હોય આપણી જિલ્લાની, બરાબર, જ્યાં જ્યાં આવી કોઈ અરજીઓ થાય અને જો કોઈ ગેરકાયદેસર પ્રેક્ટિસની ફરિયાદો થાય, બરાબર છે, અથવા અમારા બી ધ્યાન ઉપર આવતું હોય તો અમે એની તપાસો કરતા હોઈએ છીએ નિયમ મુજબ અને પછી એનો અહેવાલ બનાવીને આગળ મોકલતા હોઈએ છીએ.
આવી ગેરકાયદેસર પ્રેક્ટિસમાં વપરાતી દવાઓ ક્યાંથી આવી અને બિલથી આવી કે ના એ તપાસ કરવાનું અને ક્યારે થાય?
ગેરકાયદેસર એ જે છે ફૂડ એન્ડ ડ્રગ્સ આપણું જે ડિપાર્ટમેન્ટ હોય, એ લોકો જે દવાનું બધું ડ્રગ્સ ઇન્સ્પેક્ટર હોય એમના, એ લોકો તપાસ કરતા હોય છે કે ગેરકાયદેસર દવા એ લોકો ક્યાંથી લાવતા હોય અને કઈ મેડિકલમાંથી લાવ્યા છે, ક્યાંથી લાવતા હોય, એની તપાસ એ લોકો ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ એની તપાસ કરતી હોય છે.